પેક કરવાના હોય ને જો, એટલે આવી શિખામણ મમ્મીની ચાલુ જ હોય ને ચાલુ જ હોય ને ચાલુ જ હોય.
મોઢામાં છે હો.
ખરે એમ્બ્યુલન્સ એવું સાધન થઈ ગયું કે ભાઈ મનોરંજન માટેનું હરવા ફરવાનું.
બિનવારસી માનવીઓની સંસ્થા સેવા કરતી.
વાહ ભાઈ વાહ.
મિત્રો, આ યાર લપરો બહુ થાય આમાં. જો તો મેકઅપની પેટી, આમ જુઓ તમે ખાલી, આમ જુઓ તમે, હાલ જુઓ ખાલી. આ હજી આના હજી તૈયાર નથી થયો, બોલો. હવે ફાઇનલી અમે મિત્રો જાય છીએ રમવા માટે.
કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. આપણે અત્યારે નીકળી જવાના છે અમદાવાદ તરફને. જો મસ્ત મજાનું પેકિંગ હાલે છે, એમાં અધૂરમ પૂરું ભૂલાઈ ગયું ને તો મારી મમ્મી ઇસ્ત્રી કરવા માટે હવે અત્યારે જો અહીંયા ઇસ્ત્રી ગરમ કરી છે મિત્રો. અત્યારે ઇસ્ત્રી ગરમ કરવા બેઠા છે. એ મમ્મી કી આ પેકિંગ કરી દો ને, હજી જો આમાં આપણે ઇસ્ત્રી કરવાની છે. આ શું હે એ તો તમે જોઈ જ લેજો, તો આમાં ઇસ્ત્રી કરવાની છે. પેક કરવાના હોય ને જો, એટલે આવી શિખામણ મમ્મીની ચાલુ જ હોય ને ચાલુ જ હોય ને ચાલુ જ હોય.
મોઢામાં છે હો.
અઠવાડિયામાં એક ફેરી મિત્રો હે ને મારી મમ્મીને થેલા ભરવાના જ હોય પરબારા.
બસ એને કઈ ખબર તો પડે નહીં, માં ભરતી ઈ જ લઈ જવાની. એને તો કઈ ખબર.
તો ચાલો મિત્રો ફટાફટ આપણે નીકળીએ અમદાવાદ તરફ. અને ભાઈ ઘણું બધું કામ છે ને ઘણું બધું વસ્તુ છે, તો તમને હું આગળ વાત કરીશ, બરાબર? અત્યારે ફૂલ એટલે ફૂલ મોડું થઈ ગયું છે. મારી મમ્મી આવી કોથળી આપી કે આ કે છે ને પગમાં બાંધી લેવાની, પછી કે પહેરી લેવાની.
આપણા માથાની ત્યાં લસડી જાય ને લાલ.
ભાઈ એના હથોડા જેવા પગ છે, હથોડા જેવા.
આમાં ના હાલે મિત્રો, હજી કામ બાકી છે, જો ઘણું બધું કામ હાલે છે. તો ચલો આપણે નીકળીએ ફટાફટ, let's go Ahmedabad. તો મિત્રો આપણે અડધા અત્યારે પહોંચી ગયા છીએ, જામકંડોરણા પહોંચી ગયા, જોઈ લ્યો તમે. એટલે આપણે હવે હું તમને મેઇન વાત એ કરું કે અમે અમદાવાદ શું કરવા જવાના. પહેલી વસ્તુ તો એ કે ભાઈ નવરાત્રી છે એટલે નોરતા તો છે જ, નોરતા છે એટલે મેં કીધું હાલો ભેગે ભેગા આપણે ગરબા પણ રમતા આવીએ, એટલે ગરબા રમવા માટે જવાના છે અહીંથી ઉપલેટાથી અમદાવાદ. બોલો, બીજી વસ્તુ એ છે કે અમારે કામ ન્યા છે એટલા માટે, પછી રાજકોટ કામ છે, તો બહુ એટલે બહુ મજા આવવાની છે મિત્રો. તમને નેક્સ્ટ બ્લોગ છે ને એમાં તો હું મસ્ત મજાની એક તમને સરપ્રાઈઝ આપી, બરોબર? એક મસ્ત વસ્તુ કરવા જાઉં છું અને અમદાવાદ જાઉં છું ને એ પણ એક મસ્ત વસ્તુ કરવા જાઉં છું, ઓડિશન દેવા. તમને ખબર જ છે કે ભાઈ અહીંયા છે ને ક્યાંય થતું નથી. હવે તો જેલા એવું લાગે આપણે અમદાવાદમાં વસી જવું જોઈએ, શું કે હે? ખરેખર મિત્રો અમારે અમદાવાદના એટલા ધક્કા ખાય છે ને કે વાત ના પૂછો. કઈ પણ કામ હોય ને અમારે લગતું તો અમદાવાદમાં જવું પડે. અમદાવાદ છે ને મસ્ત મજાનું એક ફિલ્મનું ઓડિશન દેવા જાઉં છું. જો સિલેક્ટ થઈ જાય ને તો આ વખતે તો બેસ્ટમાં બેસ્ટ ટ્રાય દઉં છું, બરોબર? ઘણી બધી વસ્તુ મિત્રો હું બેકગ્રાઉન્ડમાં કરું છું પણ તમને મેં દેખાડી નથી, બરોબર? એટલે જો આ વસ્તુમાં આપણે ફાઇનલી સક્સેસ થઈ જાય ને તો કંઈક અલગ નજારો જોવા મળશે. શું કે જઈલા?
100%.
બાકી બીજો નજારો તો 100% ફાઇનલ જ છે. હું તમને કહું છું ને, જે એક અમારું પ્રોજેક્ટ ઉપર કામ હાલે છે ને એ વસ્તુ તો થવાનું જ છે એ 100%. એટલે કાલ છે ને અમારે રાજકોટમાં પાછું કામ છે તો પાછું રિટર્ન આવવું જોઈએ.
એ બધા માટે સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ, સરપ્રાઈઝ છે.
હા, બધાય માટે સરપ્રાઈઝ પૂરેપૂરી કા.
તો મિત્રો રાજકોટ પહોંચી ગયા છે આપણે. કન્ટિન્યુ પાછું આપણે 4 થી 5 કલાક કાઢવાના છે અમદાવાદ તરફ. તો લગભગ રાતના 9-10 થઈ જવાના છે ને અમને નથી લાગતું કે ભાઈ અમે ત્યાં ગરબા રમી શકીએ. ખરેખર આ જવાની તો અહીંયા જ છે. એમ્બ્યુલન્સમાં માણસ હે ને ઇમરજન્સી એ લે તો ખરા લે બાજુ.
બરે ઉભરે ઉભરે.
હા જોવો તમે આ જવાની જોઈ લ્યો અત્યારે એમ્બ્યુલન્સમાં મિત્રો હે ને ભાઈ કાકા એમ કહે કે જો અત્યારે રીલ જોતા જાય છે. મગર એક એમ્બ્યુલન્સ એવું સાધન થઈ ગયું કે ભાઈ મનોરંજન માટેનું હરવા ફરવાનું.
બિનવારસી માનવીઓની સંસ્થા સેવા કરતી.
વાહ ભાઈ વાહ. મિત્રો આપણે અત્યારે ચોટીલા પોગી ગયા છીએ. જો સામે ભાઈ મસ્ત મજાનું આખું મંદિર છે ઉપર. અને અત્યારે અહીંયા જયભાઈ કે નારિયેળ વધારે નાખે કા?
અમે વિચાર્યું કે ઉપર તો આપણે જઈ ના આવીએ તો આપણે એમ થાય કે અહીંયાથી આ નવરાત્રી છે આપણે નારિયેળ વધારે.
હા પાણી વાળું હો, મલાઈ ને બધું હશે ને.
ભાઈ અત્યારે દર્શન હોટલે સ્ટોપ કર્યો છે. હવે અહીંથી નાસ્તો પાણી કરીને પછી ઉપડીએ પાછા
ક્યાં અમદાવાદ જવા માટે એક મેન જગ્યા કે દર્શન હોટલ.
ગરબે ઘૂમવા.
દર્શન હોટલમાં છે ને એટલી બધી ટ્રાવેલ્સો ઊભી રહે, હરેક વસ્તુનો સ્ટોપ છે ને અમદાવાદ જવા માટે, સુરત જવા માટે અહીંયા જ બધો થતો હોય. જોઈ લ્યો બધી ટ્રાવેલ્સો છે કમ્પ્લીટલી. અને અત્યારે દિવાળીનો તહેવાર છે ને, નોરતા હાલે છે ને, તો તમે જોઈ શકો કે ભાઈ કેવું જબરજસ્ત છે ને અત્યારે સંઘાડ્યું છે, બરાબર. ટ્રાફિક જોઈ લ્યો તમે. ઓ ભાઈ જબરજસ્ત ટ્રાફિક અને રમવા વાળા જ નીકળ્યા અહીંયા છે ઓ ભાઈ. અમે તો હજી એન્ટર થયા ને તો એટલા બધા ચોલી પહેરી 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 પહેરીને ઘૂમરા મારે છે અને ચોઈણા વાળા બિસાકડા ઓછા દેખાય છે. આ જોવો તમે ખાલી, આ જોવો, આ શું છે, પાર્ટી પ્લોટ છે કે શું છે એ ખબર નથી પડતી. 11:30 11:45 થવા આવ્યા છે બરાબર. અને અત્યારે પીઝા ખાવાનું મન થયું બધાને, તો પીઝા ખાવા માટે એને પીઝા લેવા જાય છે. તો ચાલો ફટાફટ નીકળીએ. અને ભાઈ ગરબામાં તો પહોંચશું ક્યારે એ કાંઈ ખ્યાલ નથી. પછી હવે જોઈએ પાછા રાતના ક્યારે આવે કાંઈ ખબર જ નથી પડતી. બોલો પીઝા લેશું ભાઈ, પીઝા. જય ભાઈ ક્યાં પીઝા ખાવાના છે?
માર્ગરેટા આપણે એક જ છે.
માર્ગરીટા.
હા
જમીન પીઝા ખાઈને પછી નીકળશું ગરબા રમવા. નહીં એ ખ્યાલ નથી પડતો. માર્ગરીટા મોસ્ટ ઓફલી બધાને ભાવે એટલે માર્ગરીટા જ લેવાનો છે. લાર્જ લઈ લે.
Neon hums like a subtle thrill. Shadows dance on the windowsill. Concrete dreams in the glow collide. Breathe
હવે તૈયાર થઈ ગયા છે નવરાત્રી રમવા વાળા ખેલૈયા બધા જો આમ
હા 12 વાગે મિત્રો તૈયાર થયા.
અત્યારે તૈયાર થઈ ગયા હવે આમ કમ્પ્લીટલી. હવે આમ હવે જાય છે નવરાત્રી રમઝટ બોલાવા. તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો આ યાર લપરો બહુ થાય આમાં જો તો મેકઅપની પેટીને આમ જુઓ તમે ખાલી, આમ જુઓ તમે હાલ જુઓ ખાલી. આ હજી આના હજી તૈયાર નથી થયો બોલો. હવે ફાઇનલી અમે મિત્રો જાય છે રમવા માટે.
it in, let the waves decide.
Street lights flicker, a Morse code plea. Whispers rise from the cracks in the street.
અત્યારે આપણે આવી ગયા છે કેફે ભાઈ, ગરબા રમી બમી મસ્ત મજાના. અને હવે છે ને ઉપર જઈએ છીએ કેફેમાં, તો ચલો જોઈએ ભાઈ કેવી મજા આવે, બરાબર? આમ જો અત્યારે નીચેનું બેકગ્રાઉન્ડ આવું છે અને ઉપર ભાઈ કેવું હોય. ઓમ ઓહો ભાઈ, અહીંયા તો ખુલ્લું છે હો, જન્નત છે જન્નત. 2:30 વાગ્યું છે તો અહીંયા તો બધું ફૂલ જ છે. આ એક્ઝેક્ટ સામે તાજ હોટલ જોઈ લ્યો તમે, નીચે એક્ઝેક્ટ અહીંયા કેફે છે.
Guide in the city, we collide.
તો મિત્રો ફાઇનલી અત્યારે વાગ્યા છે ઘડિયાળમાં 4 અને 4 વાગે ભાઈ નાસ્તો કરી જો તમને દેખાડું, 3:56 થઈ ગઈ છે, બરાબર? એ 3:56 થઈ ગઈ છે. અને હવે ભાઈ આમ ગરબા રમીને આવ્યા, થોડા ઘણા ગરબા રમ્યા, કારણ કે અમે મોડા પહોંચ્યા હતા ને મોડા પહોંચવાનું કારણ એ હતું કે અમે પ્લાનિંગ નહોતું ને બધું એમને એમ નીકળી ગયા હતા, એટલા માટે થાયકા. તો હવે ફટાફટ આપણે એને સૂઈ જવાનું. અને કાલનું બ્લોગ બહુ જબરજસ્ત બ્લોગ આવવાનો છે, કારણ કે એક મસ્ત મજાની સરપ્રાઈઝ છે તમારા માટે, બરાબર? કાલનો હોય તો બીજો બ્લોગ તમે જુઓ ને એ કન્ટિન્યુ જોજો, બરાબર? બહુ મજા આવવાની છે. તો આપણા આ બ્લોગને છે ને આ એને પૂરો કરી દઈ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અને ભાઈ અમદાવાદના જે ગરબા છે એમાં નેક્સ્ટ લેવલ એમ વાત ના પૂછાય એવા બધા મજા જ આવી ગઈ, બહુ એટલે બહુ મજા કરી હું. તો અમે મળી આવા નવા નવા વ્લોગમાં. Bye bye.